નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પ્રસંગમાં મોટાભાઈનું અપમાન બનેલી ઘટના. સવારના સાત વાગ્યા હશે. અમિતના ઘરના બારણે સૂરજના કિરણો ધીમે ધીમે અંદર પ્રવેશી રહ્યા હતા. ઘરમાં નાની દીકરી તનુ શાળાની તૈયારી કરી રહી હતી અને પત્ની હેના રસોડામાં ચા બનાવી રહી હતી. બધી બાબતો રોજની જેમ સામાન્ય હતી, ત્યાં સુધી કે અમિતનો મોબાઈલ વાગ્યો. સ્ક્રીન પર નામ આવ્યું, મૌલિકભાઈ. તેના ચહેરા પર સ્મિત આવ્યું. ઘણા દિવસોથી વાત નહોતી થઈ. હા નાનકા, કેમ છે? ભાઈ, એક સુખદ સમાચાર છે. એમ? અમિત ઉત્સાહથી બોલ્યો. પરમ દિવસે નવા મકાનનું વાસ્તુ છે. રવિવારનો દિવસ છે, એટલે બધાને આવવાનું જ છે. વાસ્તુ? શું તમે બીજું ઘર લઈ લીધું? અરે ના ભાઈ, આ આપણું જ મકાન છે, ભાડાનું નહીં, આપણું મકાન. અમિતના અવાજમાં આશ્ચર્ય સ્પષ્ટ દેખાતું હતું. હા ભાઈ, હવે ભગવાનની કૃપાથી પોતાનું ઘર થઈ ગયું. અરે વાહ, બહુ સારું. પણ બસ ભાઈ, હવે આવજે, બાકી વાત ત્યાં. કહીને મૌલિકે ફોન કાપી નાખ્યો. ફોન બંધ થતાની સાથે જ અમિતના મનમાં અનેક વિચારો ચક્રવાતની જેમ ગૂંથાઈ ગયા. આપણું મકાન, અરે બસ ભાઈ. આ શબ્દો જાણે તેના દિલમાં ઘૂસી ગયા. તેના ઘરના દિવાલો પર ચીરા પડેલા, પંખો ઝૂલીને ધીમો ફરતો હતો. ચાના વાસણ ધીમે ધીમે ઉકળતા હતા, પણ અમિતનું મન ગરમ થયું હતું. તેના મનમાં માત્ર એક જ વિચાર, નાનો ભાઈએ પોતાનું મકાન લઈ લીધું અને મને ખબર પણ નથી. હેના પાસે આવીને બોલ્યો, મૌલિકે મકાન લઈ લીધું છે, પરમ દિવસે વાસ્તુ છે. ખૂબ સારું છે ને? ચાલો, ભગવાનની કૃપા. હા, પણ મને ખબર પણ નહોતી. એ બોલ્યો પણ નહીં. એમાં દુઃખ શું છે? એ નાનો છે, તું મોટો છે. એણે પોતાનું ઘર લીધું, એમાં તારી ખુશી હોવી જોઈએ. હા, પણ ક્યારેક લાગે છે કે હવે એને અમારી જરૂર નથી રહી. હેના નિર્ભાવ રીતે ચા આગળ મૂકી ગઈ. અમિત લાંબો શ્વાસ લઈ ચા પીતા બેઠો રહ્યો. આંખો સામે ધૂંધળું ભવિષ્ય અને હૃદયમાં એક અજાણી ખાલી જગ્યા. રવિવારની સવાર હતી. આકાશમાં ઠંડક અને ઉર્જાનો મિલાવ હતો. નવા મકાનની સામે રંગોળી, ફૂલોની માળા અને દીવા સજાવટથી ઝળહળતું વાતાવરણ હતું. મૌલિકનો ચહેરો ખુશીથી તેજસ્વી બન્યો હતો. આખરે એણે પોતાનું સપનું પૂરું કર્યું હતું.
મૌલિકની પત્ની નીલમ ઘરની અંદર મહેમાનોને આવકારતી હતી. તેની આંખોમાં સંતોષ દેખાતો હતો. બીજી તરફ અમિત પોતાના નાના ભાડાના ઘરમાં બેઠો હતો. એના મનમાં વિચારોનો તોફાન ચાલતો હતો. જાઓ કે ન જાઓ, આમંત્રણ તો આપ્યું છે. પણ એની બોલવાની રીતમાં એક અજાણ્યો અહંકાર હતો. હેના ધીમેથી બોલી, જાવને, ન જશો તો લોકો કહેશે કે મોટાભાઈ નારાજ છે. હા, ચાલો જઈ આવું. અમિતે સાદો શર્ટ પહેર્યો, જૂના ચપ્પલ પહેર્યા અને સાયકલ લઈને ધીમે ધીમે મૌલિકના નવા મકાન તરફ નીકળ્યો. મકાન સામે પહોંચતા એણે જોયું, મકાન ખૂબ સુંદર હતું. ફૂલોથી સજાવટ, સાઉન્ડ સિસ્ટમ પર ભજન અને મહેમાનોની ભીડ. મૌલિક લોકોમાં વ્યસ્ત હતો. હાથ મિલાવતો, ફોટા પડાવતો. અમિત શાંત રીતે બાજુમાં ઊભો રહ્યો. નીલમની નજર પડી, અરે, અમિતભાઈ આવ્યા, આવો ને આવો. પણ એ અવાજમાં સ્નેહ કરતાં ઔપચારિકતા વધુ હતી. એક ખાલી ખુરશી ખૂણે પડેલી હતી. ત્યાં કોઈએ કહ્યું, અરે, ત્યાં બેસી જાઓ ભાઈ, એ ખુરશી ખાલી છે. તે ખુરશી થોડી તૂટી ગઈ હતી, ડાબી બાજુ હલતી હતી. પણ અમિતે કંઈ કહ્યું નહીં, ચૂપચાપ બેસી ગયો. થોડા સમય પછી વાસ્તુની વિધિ શરૂ થઈ ગઈ. પંડિતના મંત્રો, નાળિયેર તોડવાનો અવાજ અને લોકોએ તાળીઓ પાડી. મૌલિકે પોતાની પત્ની સાથે દીવો પ્રગટાવ્યો. પછી માતા પિતાને બોલાવ્યા, મા બાપ આવો, તમે પણ દીવો પ્રગટાવો. અમિતના ચહેરા પર આશા ઝળકાઈ, કદાચ હવે મને બોલાવશે. પણ કોઈ બોલાવવાનો અવાજ આવ્યો નહીં. એની આંખો ધીરે ધીરે ભીંજાઈ ગઈ. તે ઊભો રહ્યો, પણ કોઈએ ધ્યાન આપ્યું નહીં. બાજુમાં બેઠેલા એક મહેમાને ધીમેથી કહ્યું, સાલા ગરીબડા દોડી આવ્યા છે, જુઓ ને, તૂટેલી ખુરશી પર બેસી ગયો. બાજુમાંના હાસ્ય અમિતે કાન સુધી સાંભળ્યું, પણ ચહેરા પર કંઈ બતાવ્યું નહીં. માત્ર અંદરથી તૂટી ગયો. જમવાનું શરૂ થયું. લોકો લાઈનમાં ઊભા થયા. વાનગીની સુગંધ હવામાં ફેલાઈ. અમિત પણ ધીમે ધીમે આગળ વધ્યો. પણ અચાનક એક સ્વયંસેવક બોલ્યો, ભાઈ, તમે થોડીવાર રાહ જુઓ, આ લાઈન મહેમાનો માટે છે. અરે, હું પણ તો મહેમાન જ છું, એ કહેવા જતા હતા, પણ શબ્દ ગળામાં અટકી ગયા. તેને બાજુમાં બેસાડવામાં આવ્યો, જ્યાં જૂના વાસણમાં ઠંડો ખોરાક આપ્યો. લોકો ગરમ ભોજન લઈ રહ્યા હતા અને અમિત સામેની થાળીમાં ઠંડા ભાત અને દાળનો સ્વાદ પણ તીખો લાગતો હતો. અપમાનનો તો.
તે ધીમા ધીમે ખાઈ રહ્યો હતો અને આંખોમાંથી અશ્રુ ધીમા ધીમા સરકી પડ્યા. કોઈને ખબર નહોતી, પણ એનો આત્મસન્માન તોડી નાખવામાં આવ્યો હતો. જમ્યા પછી તે ધીમેથી બહાર નીકળ્યો. મૌલિક બારણે ઊભો હતો. ભાઈ, જતા રહ્યા? હા નાનકા, બસ આશીર્વાદ આપ્યા અને જઈ રહ્યો છું. હા હા ભાઈ, આવવા માટે ધન્યવાદ. એટલું કહીને મૌલિક ફરી હસતા મહેમાનો તરફ વળ્યો અને અમિતની આંખોમાં ખાલીપો છવાઈ ગયો. તે સાયકલ પર બેસીને ધીમે ધીમે પોતાના ભાડાના ઘરની દિશામાં આગળ વધ્યો, પણ એના મનમાં શબ્દો ઘૂમતા રહ્યા. સાલા ગરીબડા, આપણું મકાન, બસ ભાઈ. દરેક શબ્દ હૃદયમાં ઘા છોડી ગયો. સાંજ પડી ગઈ હતી. આકાશમાં સૂર્ય અસ્ત થતો હતો અને તેની લાલ છાટીઓ જાણે અમિતના મનની પીડા સાથે રંગાઈ ગઈ હતી. તે ધીમે ધીમે સાયકલ ચલાવતો પોતાના ભાડાના ઘરના બારણે પહોંચ્યો. ચંપલ ઉતારીને અંદર આવ્યો, પણ હેના એના ચહેરા પરથી બધું સમજી ગઈ. શું થયું? કશું નહીં. ના, આંખો કહી રહી છે કે કંઈક થયું છે. બોલો. અમિત થોડો સમય શાંત રહ્યો, પછી ધીમેથી બોલ્યો, હેના, એના નવા મકાનમાં તો બહુ સારા લોકો આવ્યા હતા, પણ મને ત્યાં એક ખૂણે તૂટી ગયેલી ખુરશી પર બેસાડ્યો. કોઈએ પૂછ્યું પણ નહીં કે જમ્યા કે નહીં. અને લોકો પાછળથી કહેતા હતા, સાલા ગરીબડા દોડી આવ્યા. હેનાની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી નહીં, માત્ર હાથમાં પાણીનો ગ્લાસ આપ્યો અને કહ્યું, તમારું અપમાન નથી થયું અમિત. એ લોકોનો સ્વા સ્વભાવ નાનો છે. માણસ નાણાંથી મોટો નથી થતો. અમિત થોડીવાર શાંત રહ્યો, પછી બોલ્યો, હેના, કદાચ તું સાચી છે, પણ આજે મને સમજાયું કે માણસની કિંમત કઈ રીતે માપવામાં આવે છે. પૈસાથી. પણ શું હવે તમે હાર માની જશો? ના હેના, આજ પછી હું મારી ગરીબી પર રડવાનો નથી. હવે એ ગરીબી દૂર કરવાની છે. તે રાતે અમિત આખી રાત જાગતો રહ્યો. તેના મનમાં હજારો વિચાર ચાલી રહ્યા હતા. હું શું નથી કરી શકતો? મૌલિક પાસે પૈસા છે, પણ મારી પાસે અનુભવ છે, મહેનત છે. તેના મનમાં એક અવાજ ઉઠ્યો, તને જે અપમાન મળ્યું એ ભૂલવાનું નથી, પણ એને પ્રેરણામાં ફેરવાનું છે. બીજા દિવસે અમિત વહેલો ઉઠી ગયો. ચા પીધા પછી પોતાના જૂના નોટબુકમાં લખવા લાગ્યો, મારે કંઈક નવું શરૂ કરવું છે. તે ફેક્ટરીમાં કામ કરતો હતો, પણ વેતન ઓછું હતું. તેની આંખ સામે તેના બોસ રોજ કારમાં આવતો અને કર્મચારીઓ પર ચીસ પાડતો. અમિતે વિચાર્યું, એક દિવસ હું પણ મારું કામ શરૂ કરીશ. પત્ની હેના બોલી, પણ અમિત, પૈસા ક્યાંથી લાવશો? મારી મહેનતથી, મારી ઈમાનદારીથી. તે પછી અમિતે ધીમે ધીમે પોતાની બચત શરૂ કરી. દર મહિને થોડી રકમ બચાવીને બાજુમાં રાખતો ગયો. ફેક્ટરીમાં વધારાનું કામ મળ્યું તો તે પણ કરતો. હેના પણ પોતાના હાથથી પાપડ અને અથાણાં બનાવીને પાડોશમાં વેચવા લાગી. બંનેના જીવનમાં કઠિનાઈ હતી, પણ આશા જીવતી હતી. એક દિવસ ફેક્ટરીમાં માલિકે કહ્યું, અમિત, તું ખૂબ ઈમાનદાર માણસ છે. તને હું વધુ જવાબદારી આપું છું. તે દિવસ અમિત માટે ટર્નિંગ પોઈન્ટ બન્યો. હવે એ ફેક્ટરીના ગુણવત્તા વિભાગમાં હતો અને દરેક નવા પ્રોજેક્ટમાં તેની સલાહ લેવાતી. હેના ખુશ હતી. જુઓ અમિત, ભગવાન ન્યાય કરે છે. અમિત હસ્યો. હેના, હવે મૌલિકને બતાવવાનો સમય નજીક છે, પણ હું બદલો નહીં લઉં. હું ફક્ત સાબિત કરીશ કે ઈમાનદાર માણસ પણ ઊંચો ઉઠી શકે. તે પછીના ત્રણ વર્ષ અમિતના જીવનના સૌથી મહેનતના વર્ષો હતા. તે રાત્રે સુધી કામ કરતો, લોકો માટે નમૂનાઓ તૈયાર કરતો અને ધીમે ધીમે પોતાનો નાનો ઉદ્યોગ શરૂ કરવાનું નક્કી કર્યું. એક સાંજે તે ઘેર આવ્યો અને બોલ્યો, હેના, આજનો દિવસ યાદ રાખજે. આજથી આપણે આપણું કામ શરૂ કરીશું. હેનાની આંખોમાં ચમક આવી. સાચે? હા, પોતાનું નાનું વર્કશોપ ધીમે ધીમે વધારશું. તે દિવસથી અમિતના જીવનનો નવો ચેપ્ટર શરૂ થયો. તેનું સપનું હવે માત્ર સપનું ન રહ્યું, એ હકીકત તરફ આગળ વધી રહ્યો હતો. સમય કોઈ માટે અટકતો નથી. મૌલિકના વાસ્તુને હવે ત્રણ વર્ષ વીતી ગયા હતા. તેના નવા મકાનની ચમક હવે ધીમે ધીમે ઝાંખી થવા લાગી હતી. લોનની કિસ્તો, ધંધામાં નુકસાન અને વધતી જવાબદારીઓએ તેની સ્મિતમાંથી તેજ ખેંચી લીધું હતું. પરંતુ એ જ સમય દરમિયાન અમિતના જીવનમાં પ્રકાશ ઉગતો હતો. તેનું નાનું વર્કશોપ હવે આદિત્ય મેટલ વર્ક્સ નામથી ઓળખાતું હતું. હેના તેના સાથી તરીકે દરેક નિર્ણયમાં જોડાતી હતી અને તેની દીકરી તનુ હવે કોલેજમાં અભ્યાસ કરતી હતી. પોતાના પિતાને મારા પપ્પા બિઝનેસમેન છે કહેતી ગર્વ અનુભવતી હતી. એક દિવસ ફેક્ટરીમાં એક મોટો ઓર્ડર મળ્યો. શહેરની મોટી કંપનીએ અમિતના વર્કશોપને કોન્ટ્રાક્ટ આપ્યો.
અમિત રાત દિવસ મહેનત કરતો રહ્યો. કામદારો સાથે ખંભે ખંભો મળીને કામ કરતો. તેની ઈમાનદારી અને ગુણવત્તા જોઈને કંપનીના મેનેજરે કહ્યું, "અમિતભાઈ, તમારી પાસે ઉદ્યોગપતિ બનવાની કાબેલિયત છે." આ શબ્દો સાંભળીને અમિતની આંખોમાં પાણી આવી ગયું. પણ એ ખુશીના આંસુ હતા. તેને એ દિવસ યાદ આવ્યો જ્યારે એ તૂટી ગયેલી ખુરશી પર બેસેલો હતો. હેના, ભગવાનનો સમય કેટલો અજબ છે ને? હા અમિત, એ તૂટેલી ખુરશીથી આજ અહીં સુધીનો સફર, તે તો તારા આત્મસન્માનની જીત છે. થોડા મહિનાઓ પછી અમિતનું વર્કશોપ શહેરની બહાર મોટો પ્લાન્ટ બની ગયો. કર્મચારીઓ, ટ્રક્સ, ઓફિસ બધું બદલાઈ ગયું હતું. પણ અમિત હજી પણ પહેલો જેવો જ નમ્ર અને સૌજન્ય ભરેલો રહ્યો. એક દિવસ એની ઓફિસમાં રિસેપ્શન પરથી ફોન આવ્યો, "સર, બહાર કોઈ મૌલિકભાઈ મળવા આવ્યા છે." અમિત થોડી ક્ષણ માટે ચૂપ રહી ગયો. "મૌલિકભાઈ?" એણે ધીમેથી કહ્યું. "હા, મોકલો તેમને અંદર." બારણું ખુલ્લું ગયું. એ સામે ઊભેલો હતો નાના ભાઈ મૌલિક. કાળના વારે એનો ચહેરો ઉતરી ગયો હતો, કપડાં સાદા હતા. તે ધીમેથી બોલ્યો, "ભાઈ, તમે ઘણા બદલાઈ ગયા છો. સમયે બદલાવ કર્યો છે." મૌલિક, બેસો, ખુરશી ખાલી છે. તે શબ્દો એ જ પ્રકારના હતા, પણ આજે અર્થ અલગ હતો. હવે ખુરશી તૂટેલી નહોતી, એ નરમ, આરામદાયક અને સન્માનથી ભરેલી હતી. મૌલિક બોલ્યો, "ભાઈ, ધંધામાં થોડું નુકસાન થયું છે. જો થોડી લોન કે મદદ મળે તો." અમિતે શાંતિથી કહ્યું, "મૌલિક, તું ભાઈ છે, મદદ જરૂર મળશે. પણ એક વાત કહી દઉં, પૈસાથી માણસ મોટો નથી બનતો. માણસ મોટો બને છે ત્યારે, જ્યારે એ પોતાના કરતાં નાનાને પણ સન્માન આપે." મૌલિકની આંખો ભીંજાઈ ગઈ. તે બોલ્યો, "ભાઈ, મને માફ કરી દો. એ દિવસે મેં તમને જે રીતે વલણ આપ્યું એ માટે મને વર્ષોથી પસ્તાવો થાય છે." અમિત ઊભો થયો, આગળ વધ્યો અને મૌલિકને ભેળવી લીધો. "મૌલિક, એ દિવસ મારી પ્રેરણા હતો. જો એ અપમાન ન મળ્યું હોત તો હું આજે અહીં ન હોત." તે દિવસ પછી બંને ભાઈઓ વચ્ચેનો સંબંધ ફરી જીવંત થયો. મૌલિક ધીમે ધીમે અમિતના વર્કશોપમાં જોડાયો અને બંને સાથે મળીને નવી શરૂઆત કરી. મૌલિકની આંખોમાં એક અજાણી શાંતિ આવી ગઈ, કારણ કે એણે પહેલીવાર નમ્રતા શીખી હતી.
અને અમિતના ચહેરા પર ગર્વ, કારણ કે એણે સાબિત કર્યું કે આત્મસન્માનની સૌથી મોટું ધન છે. સવારનો સમય હતો. અમિતના ફેક્ટરીની બહાર નવો બોર્ડ લાગ લગાવ્યો હતો. ભાઈ ભાઈ ઇન્ડસ્ટ્રીઝ. બોર્ડના નીચે લખ્યું હતું, જ્યાં સંબંધ નફા કરતા મોટો છે. લોકો બોર્ડ વાંચીને પ્રશંસા કરતા હતા. મૌલિક અને અમિત બંને બાજુ બાજુમાં ઊભા હતા. મૌલિક ધીમેથી બોલ્યો, ભાઈ, તમે મારી સામે બોર્ડમાં નામ મૂક્યું, પણ એ તો તમારો અધિકાર છે. મેં તો ભૂલ કરી હતી. અમિત હસ્યો, ભૂલ એ કરે છે જેને માણસ કહે છે, મૌલિક, અને જે સુધરે છે એનો જ સાચો ભાઈ કહે છે. બંને ભાઈઓએ હાથ મિલાવ્યો. હેના અને નીલમ બાજુમાં ઊભી હતી, આંખોમાં ખુશીના આંસુ સાથે. તનુ પણ બોલી ઉઠી, મારા પપ્પા અને કાકા બંને મારા હીરો છે. આ શબ્દો સાથે ત્યાં હાજર કામદારો તાળીઓ પાડી ઉઠ્યા. તે દિવસથી એ ફેક્ટરી માત્ર ધંધાનો સ્થળ ન રહ્યું, તે બની ગયું સંબંધોનું મંદિર. કેટલાક મહિનાઓ પછી એક સાંજ આવી, જ્યાં આખો પરિવાર ભેગો થયો હતો. મૌલિકના નવા મકાનમાં નહીં, પણ અમિતના પોતાના ઘરમાં, જ્યાં હવે સૌ માટે સન્માનનું સ્થાન હતું. ભોજન બાદ હળવી હસપટી ચાલતી હતી. હેના બોલી, સમય શું કરે છે જુઓ. જ્યાં એક દિવસ તૂટેલી ખુરશી પર અમિત બેસ્યો હતો, આજે એ ખુરશી કોઈની લાગણીનું પ્રતીક બની ગઈ. મૌલિક હસીને બોલ્યો, એ ખુરશી મેં સાચવી રાખી છે, હેના ભાભી. દરરોજ એને જોઉં છું, જેથી ભૂતકાળ યાદ રહે અને અહંકાર પાછો ન આવે. બધા શાંત થઈ ગયા. તે ક્ષણમાં ઘરમાં એક શાંતિ ભરેલો માહોલ છવાઈ ગયો. સૂર્યાસ્તના પ્રકાશે બારણામાંથી સોનેરી કિરણો અંદર આવ્યા, જાણે ભગવાન પોતે કહી રહ્યા હોય, આ છે સાચું વાસ્તુ, જ્યાં દિલના દ્વાર ખુલ્યા હોય. અમિત બારણા પાસે ઊભો હતો. આકાશ તરફ જોઈને ધીમે બોલ્યો, ભગવાન, તે મને તૂટેલી ખુરશી આપી હતી, પણ એ ખુરશીએ જ મને ઊંચું ઉઠતા શીખવ્યું. ગરીબી મને નાની કરી શકે નહીં, કારણ કે મારી ઈમાનદારી મોટી હતી. હેના પાછળ આવીને બોલી, અમિત, હવે તું જીત્યો છે. ના હેના, અમિત ધીમેથી બોલ્યો, હું જીત્યો નથી, ફક્ત શીખ્યો છું કે માણસનું સાચું ધન એનો સ્વાભિમાન છે. તે રાત્રે સૌ સૂઈ ગયા, પણ અમિતની આંખોમાં શાંતિ હતી. તે જાણતો હતો કે જીવન હવે પૂર્ણ છે.
ભાઈ પાછો મળ્યો, પરિવાર એક થયો અને દિલમાં કોઈ ખોટ નહોતી. ખુરશી પર એક ચિઠ્ઠી રાખેલી હતી. એમાં લખેલું હતું, ગરીબ એ નથી જેના હાથમાં પૈસા નથી, ગરીબ એ છે બીજા માણસનું અપમાન કરે છે. જે માણસ પોતાના અપમાનને પ્રેરણામાં ફેરવે છે એ જ એક દિવસ દુનિયા માટે ઉદાહરણ બની જાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્ય, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.